ડીસા શહેરમાં બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા રામચરિત માનસ આધારિત પારિવારિક મૂલ્યો વિષય પર સનાતન હિન્દુ ધર્મને ઉજાગર કરતું પારાયણ પર્વનું આયોજન કરવામાં આવ્યું છે. બીએપીએસ સ્વામિનારાયણ સત્સંગ મંડળ ડીસા દ્વારા ડીસાના ટીસીડી ફાર્મ મેદાન ખાતે તારીખ ચાર જૂનથી નવ જૂન સુધી રામચરિત માનસ આધારિત પારિવારિક મૂલ્યો સમજાવતું અને સમગ્ર હિન્દુ ધર્મને ઉજાગર કરતું પારાયણ પર્વનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં વ્યાસપીઠ ઉપરથી મુખ્ય વક્તા તરીકે ઇન્ટરનેશનલ વક્તા પૂજ્ય જ્ઞાનનયન સ્વામી પારિવારિક એકતાના મૂલ્યો સમજાવી રહ્યા છે. દરરોજ રાત્રે સાડા આઠથી સાડા દસ વાગ્યા સુધી પૂજ્ય સ્વામીજી સનાતન હિન્દુ ધર્મ અને પારિવારિક એકતા દ્રઢ કરવા રામચરિત માનસ આધારિત મૂલ્યો સમજાવી રહ્યા છે. આ પર્વના અંતિમ દિને અભિવાદન વક્તા તરીકે બીએપીએસ સત્સંગ પ્રવૃત્તિ મધ્યસ્થ કાર્યાલય અમદાવાદના પૂજ્ય યજ્ઞપ્રિય સ્વામી પણ પોતાના શ્રીમુખેથી ધાર્મિક વાણીનો લાભ આપશે. સમગ્ર પર્વમાં પરિવાર અને મિત્ર મંડળ સાથે બહોળા પ્રમાણમાં પધારી આ પારાયણ પર્વનો લાભ લઈ રહ્યા છે. સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુ ઉત્તમ પ્રિયદાસજી તથા સાધુ નિત્ય સેવાદાસજી દ્વારા સમગ્ર આયોજનનું સંચાલન થઈ રહ્યું છે.